તો પછી વૈદ પાસેથી આપણે કોઈ પણ ચિકિત્સા લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
કે જેમની ડિગ્રી રજિસ્ટર્ડ થયેલી છે એમની પાસે લેવામાં જરાય વાંધો નથી. એનાથી ઉલટું એમના વગરની જે કંઈ ચિકિત્સાઓ છે, એટલે મતલબ જડીબુટીઓના નામે અથવા ડાયરેક્ટ મેડિકલ સ્ટોરથી અવેલેબલ થતી હોય, આ બધામાં લેવી ન જોઈએ, કેમ કે એનાથી એકમાંથી બીજા રોગમાં શિફ્ટ થવામાં જરા પણ વાર ન લાગતી હોય.
ઓકે, તો વૈદ તરીકે ઘણા લોકો અત્યારે, અ, કારણ કે સોશિયલ મીડિયાનો જમાનો છે, અ, ઘણા બધા લોકો પોતે વૈદ છે, રીલ્સ બનાવે છે અથવા તો કોઈ પણ દવા વેચે છે, તો લોકોને કઈ રીતે ખબર પડશે કે એ સાચો વૈદ છે કે નહીં?
ડાયરેક્ટ કોઈ જગ્યાએ સીધું જેમ કહેવામાં આવે કે ભાઈ હું વૈદ છું અને હું આ દવા આપું છું, તો શક્યતા એવી પણ રહી શકે કે એમની પાસે ડિગ્રી હોય પણ ખરા અને ન પણ હોય.
હમ.
ખ્યાલ પડે? મતલબ કે જે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અથવા તો જે ક્લિનિકને રજિસ્ટર કરવા માટેના જે નામાંકન છે કે જેમાં રજિસ્ટ્રેશન નંબર મળે અને એમની એજ્યુકેશનલ ડિગ્રી પૂરી થાય ત્યારે જે ડિગ્રી એનાયત થતી હોય, આમની સાથેના હોય એમને વૈદ કહેવાય. અને એ વૈદુ જે કરતા હોય, મતલબ કે એ જે દવાઓ અથવા ટ્રીટમેન્ટ્સ વગેરે આવતા હોય, એ નામાંકન અથવા તો જે ઓથેન્ટિક ટ્રીટમેન્ટ છે એ ગણવી જોઈએ.